નમસ્કાર મિત્રો, રાજ્યની અંદર પવનની ગતિવિધિ અને વીજળીના ચમકારા સાથે ગાજવીજ સાથે અનેક વિસ્તારોમાં ભારે વરસાદ શરૂ. સાથે જ આગામી કલાકોમાં સિસ્ટમ અત્યંત મજબૂત બનવાના કારણે ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ હાલ ગુજરાત ઉપર ટકરાયેલી જોવા મળી છે અને સિસ્ટમ ટકરાવાની સાથે જ સિસ્ટમનું ભારે સ્વરૂપ, રૌદ્ર સ્વરૂપ ગુજરાતની અંદર જોવા મળ્યું છે. ગુજરાતના તાલુકા અને જિલ્લાની અંદર ભયંકર અને જળબંબાકાર વરસાદ જોવા મળ્યો છે. સાથે જ આજે પણ તીવ્ર વરસાદ પડવાને લઈને અનેક વિસ્તારોમાં ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. આમ રાજ્યની અંદર તીવ્ર વરસાદીય સિસ્ટમની અસરોને જોતા ગુજરાતની અંદર આજે બપોરે અને સાંજ દરમિયાન મોટો પલટો રાજ્યની અંદર જોવા મળશે. પલટાની સાથે પવનની ગતિવિધિ અને વીજળીના ચમકારા સાથે રાજ્યની અંદર જળબંબાકાર વરસાદ થવાને લઈને અત્યંત ભારે અને ધોધમાર વરસાદ થવાને લઈને ગુજરાત ઉપર મોટી આગાહી કરવામાં આવી છે અને આગાહીના પગલે રાજ્યની અંદર અત્યારે તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં પણ આવી રહ્યું છે. સાથે જ અત્યારે ગુજરાતની અંદર ઘોર અંધકાર સાથે વાદળો છવાયેલા જોવા મળ્યા છે અને આ વાદળોની વચ્ચે આજે વીજળીના ચમકારા સાથે રાજ્યની અંદર ફરી એકવાર ધોધમાર વરસાદ પડવાને લઈને ગુજરાતની અંદર પચીસ જિલ્લાઓની અંદર મોટી આગાહી કરવામાં આવી છે. સાથે જ ગુજરાતની અંદર પાછલા ચોવીસ કલાકોની અંદર પણ અત્યંત ભારે અને ધોધમાર વરસાદ ગુજરાતની અંદર વરસેલો જોવા મળ્યો છે. જેમાં રાજ્યની અંદર સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોની અંદર કચ્છનો વિસ્તાર, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે મેઘતાંડવ સર્જાયેલું જોવા મળ્યું છે ને જેમાં પાછલા ચોવીસ કલાક દરમિયાન ગુજરાતની અંદર બસો ને આઠ તાલુકામાં ભયંકર મેઘતાંડવ જોવા મળ્યો છે ને જેમાં સૌથી વધારે વરસાદ જૂનાગઢની અંદર વંથલી વિસ્તારોમાં આભ ફાટેલું જોવા મળ્યું છે ને જેમાં અત્યાર સુધીની અંદર ચૌદ પોઈન્ટ પાંચ ઇંચ એટલે કે પંદર ઇંચ સુધીનો વરસાદ જૂનાગઢની અંદર વંથલીના વિસ્તારોમાં જોવા મળ્યો છે ને જેના કારણે ગુજરાતમાં નદી નાળા છલકાયેલા જોવા મળી ચૂક્યા છે. આગામી કલાકોની અંદર હજી પણ આભ ફાટી શકે છે. ગુજરાતની અંદર ચોમાસું મજબૂત બનતું જોવા મળ્યું છે. સાથે જ સાયક્લોનિક સિસ્ટમ જે અરબ સાગરમાંથી બનીને આગળ વધીને ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે, જે પણ આગામી કલાકોમાં અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરીને ગુજરાતના અનેક તાલુકા અને જિલ્લામાં હજી પણ જળબંબાકાર વરસાદ લઈને આવી શકે છે જેવી આગાહી કરવામાં આવી છે ને જે આગાહીના પગલે અત્યારે હાલ રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો બદલાવ જોવા મળ્યો છે, જેમાં અત્યારે આટલા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈને તીવ્ર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. અનેક વિસ્તારોની અંદર આ સિસ્ટમનું ભયંકર સ્વરૂપ આજે બપોર દરમિયાન અને સાંજ દરમિયાન ગુજરાતની અંદર જોવા મળશે. તો કયા કયા તાલુકા અને જિલ્લાની અંદર આજે ભારે વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી છે, સાથે જ આગામી ત્રણ કલાકોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડતો જોવા મળશે, તે સાથે જ આવનારા પાંચ દિવસની અંદર ગુજરાતની અંદર કેવું વાતાવરણ જોવા મળવાનું છે, સાયક્લોનિક સિસ્ટમ જે ગુજરાત ઉપર ટકરાયેલી છે જેની આગામી દિવસોની અંદર કઈ તરફની દિશા રહેલી છે તે અંગેની માહિતી મેળવશું. સાથે જ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર પણ લાંબા સમયના વિરામ બાદ ફરી એકવાર એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળ્યું છે. આમ આ નવા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરોને જોતા આજે અનેક વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને પણ ભારે રેડ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહેલું છે. તો ખાસ કરીને ગુજરાતની જો માહિતી મેળવવામાં આવે તો ગુજરાતની અંદર આજે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અત્યંત મેઘ પ્રલય મેઘતાંડવ જોવા મળશે. પવનની ગતિવિધિઓ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રની અંદર આજે દરિયા કિનારાના વિસ્તારો એટલે કે ભાવનગરનો વિસ્તાર, અલંગનો વિસ્તાર, મહુવાના વિસ્તારોની અંદર, સાથે સાથે ઉનાનો વિસ્તાર, વેરાવળના વિસ્તારોની અંદર, પોરબંદરના વિસ્તારોની અંદર, ભાણવડના વિસ્તારોની અંદર, દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર સલાયાના વિસ્તારોની અંદર, મોરબીના જિલ્લાની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં મેઘતાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. જેમાં મોરબીથી લઈને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં અત્યંત તીવ્ર પવનની ગતિવિધિ અને વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ મોરબી અને સુરેન્દ્રનગરના જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે ઉપરાંતના વિસ્તારો જેમાં બોટાદના વિસ્તારોની અંદર, જસદણ, રાજકોટની અંદર, ચોટીલાના વિસ્તારોની અંદર, ગોંડલના વિસ્તારો, અમરેલીનો વિસ્તાર, જૂનાગઢના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે ભારે ધોધમાર વરસાદ જોવા મળશે. સાથે જ રાજ્યની અંદર ધોધમાર વરસાદના પગલે એનડીઆરએફની ટીમોને પણ તૈનાત કરવામાં આવી છે અને એનડીઆરએફની ટીમો નીચાણવાળા વિસ્તારોની અંદર લોકોને બચાવ કાર્યરત કરતી પણ જોવા મળી છે. અને રાજ્યની અંદર બસો ને આઠ તાલુકાની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર જળબંબાકાર વરસાદ પડવાના કારણે રાજ્યની અંદર પાણી પાણીના દ્રશ્યો જોવા મળી ચૂક્યા છે અને આજે પણ પવનની તીવ્રતા સાથે અનેક વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળશે અને જેમાં સુરેન્દ્રનગરની અંદર મોરબી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જોકે કચ્છનું વાતાવરણ પણ પલટાતું જોવા મળ્યું છે. કચ્છની અંદર પણ ઘોર અંધકાર સાથે અત્યારે તીવ્ર વાદળો મજબૂત બનતા જોવા મળ્યા છે. સિસ્ટમનું ભારે જોરને ચોમાસું પણ ભયંકર રાજ્યની અંદર બનતું જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર આજે રાપરનો વિસ્તાર, ગાંધીધામ, બારડોલીના વિસ્તારોની અંદર, ખાવડ, માંડવી, નળિયા અને લખપતના તાલુકા અને તાલુકાના વિસ્તારોની અંદર આજે પવનની ગતિવિધિઓ સાથે કચ્છના સંપૂર્ણ વિસ્તારોની અંદર ઘોર અંધકાર સાથે આજે મેઘમહેર જોવા મળી શકે છે. આમ કચ્છની અંદર માંડવીનો વિસ્તાર, ગાંધીધામ અને રાપરના વિસ્તારોની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને પણ આ સંપૂર્ણ વિસ્તારોની અંદર યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ અત્યારે દર્શાવવામાં આવ્યું છે અને કચ્છની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોમાં મેઘમહેર જોવા મળશે જેવી આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યારે ચોમાસું મજબૂત બનીને ભયંકર સ્વરૂપ ધારણ કરતું જોવા મળ્યું છે. જેમાં આજે ભરૂચનો વિસ્તાર, નર્મદાનો વિસ્તાર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓમાં હવે અત્યંત પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળી છે, જેમાં સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈને અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર પણ પવનની તીવ્રતા વધતી જોવા મળી છે. સિસ્ટમ તીવ્ર બનવાના કારણે અરબ સાગરમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે જેની ઘાતક અસરો ગુજરાત ઉપર જોવા મળી છે અને પવનની ઝડપ અત્યારે ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન ગુજરાત ઉપર ફૂંકાઈ રહેલો જોવા મળી રહ્યો છે અને જેમાં આગામી કલાકોની અંદર હજી પણ પવન ઘાતક બનીને ગુજરાત રાજ્યની અંદર મેઘપ્રલય લાવી શકે છે, રાજ્યની અંદર અત્યંત ભયંકર વરસાદ પાડી શકે છે જેવી આગાહી કરવામાં આવી રહી છે. આગાહીને જોતા અત્યારે આમોદના વિસ્તારોની અંદર, ભરૂચનો વિસ્તાર, નર્મદા, રાજપીપળાના વિસ્તારોની અંદર, સુરતના જિલ્લાની અંદર, તાપીના વિસ્તારોની અંદર, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના જિલ્લાઓની અંદર પણ પવનની તીવ્રતા સાથે આગામી કલાકોની અંદર ભયંકર મેઘતાંડવ થવાને લઈને દક્ષિણ ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડવા અંગે મોટી અને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ અત્યારે બપોર દરમિયાન અત્યંત જોર વધતું જોવા મળશે, જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખેડ ખંભાતના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદ થવાને લઈને ઓરેન્જ એલર્ટની સાથે યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતનું તીવ્ર જોર અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર તીવ્ર જોર સિસ્ટમનું જોવા મળી રહ્યું છે અને આગામી કલાકોમાં પવનની તીવ્રતા સાથે અત્યંત મેઘતાંડવ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં જોવા મળી શકે છે, જેમાં મધ્ય ગુજરાતની અંદર લુણાવાડાનો વિસ્તાર, ગોધરાનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, છોટાઉદેપુર, બોડેલી અને વડોદરાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળશે જેવી મહત્વપૂર્ણ જાણકારી અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓને લઈને કરવામાં આવી છે. સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અત્યારે ટેમ્પરેચરની અંદર ઘટાડો જોવા મળ્યો છે. વાતાવરણ પલટાયું હોવાના કારણે ત્રણથી ચાર ડિગ્રી સેલ્સિયસ સુધીનો તાપમાનની અંદર મોટો ઘટાડો જોવા મળ્યો છે અને આજે મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળશે અને કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે ઝરમર ઝરમર વરસાદની સાથે ધોધમાર વરસાદની આગાહી પણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે, જેમાં આણંદના વિસ્તારોથી લઈને અહેમદાબાદના જિલ્લાની અંદર ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. તો તે ઉપરાંત ઉત્તર ગુજરાતનું વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે. ઉત્તર ગુજરાતની અંદર પણ કાળા વાદળો અત્યારે ઘેરાતા જોવા મળી રહ્યા છે. ઉત્તર ગુજરાતની અંદર સિસ્ટમ આગળ વધીને હવે ટકરાવવાની તૈયારી કરતી જોવા મળી છે, જેમાં અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં પણ ભારે જોર સિસ્ટમનું વધી રહેલું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતની અંદર પણ પવનની તીવ્રતા સાથે અત્યારે ભારે અને ધોધમાર વરસાદ જોવા મળી શકે છે, જેમાં અત્યારે ખાસ કરીને પાટણના વિસ્તારોની અંદર, રાધનપુરના વિસ્તારોની અંદર, મહેસાણાનો વિસ્તાર અને વિરમગામના વિસ્તારોમાં અત્યંત તીવ્ર વરસાદ પડવાને લઈને પણ ભારે રેડ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતની અંદર સતત વાતાવરણની અંદર મોટો પલટો અને બદલાવ અત્યારે જોવા મળ્યો છે. પવનની તીવ્રતા રાજ્ય ઉપર મજબૂત બનતી જોવા મળી રહી છે, જેને જોતા આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર ફરી એકવાર આભ ફાટતું જોવા મળશે. પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર ગતિવિધિઓ સાથે ભયંકર મેઘતાંડવ આગામી કલાકોની અંદર ગુજરાતની અંદર તીવ્ર વરસાદ પડવાને લઈને હાલ મહત્વપૂર્ણ જાણકારી ગુજરાત રાજ્ય માટે જાહેર કરવામાં આવી છે. સાથે સાથે ગુજરાતની અંદર આજે અને આગામી પાંચ દિવસોની અંદર કેવો વરસાદ જોવા મળશે તેની માહિતી મેળવીએ તો અત્યારે જે સિસ્ટમ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર ટકરાયેલી જોવા મળી ચૂકી છે તે સિસ્ટમ આગામી દિવસોની અંદર ધીમે ધીમે આગળ વધીને ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર આજે અને આવનારા પાંચ દિવસોની અંદર હજી પણ પવનની તીવ્રતા સાથે રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે. જે પણ જિલ્લા અને તાલુકાની અંદર હજી પણ વાવણી જોવા નથી મળી તે સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી પાંચ દિવસોની અંદર પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ વરસતો જોવા મળશે. એટલા માટે ખાસ કરીને જે વિસ્તારોમાં હજી પણ વાવણી નથી થઈ, વાવણી લાયક વરસાદ હજી પણ નથી જોવા મળ્યો, તે સંપૂર્ણ વિસ્તારોની અંદર આગામી પાંચ દિવસોની અંદર ભારે ધોધમાર વરસાદ જોવા મળશે, જેવી પણ ખાસ મોટી અને મહત્વની આગાહી હાલ ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. વરસાદ અંગેની તાજી અપડેટ, ચોમાસા અંગેની નવી માહિતી, સિસ્ટમ ક્યાં પહોંચી છે અને આગામી દિવસોની અંદર ક્યાં વચ્ચે અને કયા વિસ્તારોની અંદર કેવો વરસાદ જોવા મળશે જેવી તાજી નવીને પળપળની માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને તમામ દર્શક મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.